રાજકોટ જિલ્લાના આવેલ સુવિધા કેન્દ્રમાં ડીએપી ખૂબ જ અછત સર્જાઈ ખેડૂતો મૂંઝવણમાં મુકાયા રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાદર રોડ પર આવેલા ગિરિરાજ ફર્ટિલાઇઝર સુવિધા કેન્દ્ર ખાતે ડેપોમાં છેલ્લા ઘણા સમયથી ડીએપી ખાતની ભારે અછત સર્જાઈ છે ઉપલેટા પંથકના ખેડૂતોને ખાતરની અછતને લઈને રોજેરોજ ધર્મના ધક્કાઓ ખાવા પડી રહ્યા છે પણ હજુ ઉપલેટામાં આજ દિન સુધી ડીએપી ખાતરનો જથ્થો ઉપલબ્ધ થયેલ નથી શિયાળુ પાકની સિઝનમાં પણ સારો વરસાદ પડ્યો હોય અને કપાસ મગફળી સોયાબીન તલ અળદ જેવા અન્ય પાકો ભારે નુકસાન થયેલ અને નવું વાવેતર કરવા માટે ડીએપી ખાતરની તાતી જરૂરિયાત હોય અને હાલ અછત સર્જાઈ ગઈ હોય ત્યારે ખેડૂતો આ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે ત્યારે ઉપલેટા પંથક અસંખ્ય ખેડૂતોને હજારો વીઘામાં આ ખાતરની ખૂબ જ જરૂરિયાત ખેડૂતોને પડી હોય

એ મર્યાદિત અને ઓછી પ્રમાણમાં મળે છે જે આપણે જે ડીએપી ડીએપી અત્યારે આવ્યું છે ગાડી એ આઈપીએલ આઈપીએલ કે નું મળે સરદારની જે માંગ છે ખેડૂતોની સરદાર ડીએપી મળતું નથી જમીન ને ફળદ્રુપ સારી રીતે બનાવે એ સરદાર ડીએપી બનાવે છે એનાથી ઉત્પાદન વધુ પણ સારું થાય છે અને જે ખેડૂતોને પંદર વીઘા જમીન વાવવાની છે એ અત્યારે કોઈ પણ ખેડૂત પાંચ થી સાત વીઘા જમીન વાવી શકે છે કે પૂરતી પ્રમાણમાં ડીએપી નું વેચાણ નથી કરી શકતા દુકાનદારો કે આપણે મર્યાદિત અત્યારે સાત થેલી આપે છે એક આધાર કાર્ડ માથે તો આપણે જાજુ વાવેતર કરવું હોય તો રવિ નું કેવી રીતે કરી શકીએ તો વર્તા વધારે વધારે ડીએપી આવે ઉપલેટા ની અંદર માં વધારે ગાડીઓ મળે તો વેપારી લોકો પણ ખેડૂતોને ડીએપી દઈ શકે છે તો અત્યારે આ ડીએપી નો પ્રશ્ન કેવી રીતે હલ કરશે જે સરદાર ડીએપી છે એ સરદાર ડીએપી તો સરકાર દેતી જ નથી તો એના માટે ખેડૂતોને શું કરવું ઉત્પાદન ઓછું મળશે અને આર્થિક આર્થિક રવિ પાકમાં બમ્ફર ઘટાડો આવશે એવી મને લાગણી છે તો એને બમ્પર ઉત્પાદન કરવું હોય હોય તો તો સરદાર વધારે કોઈ માંગ છે અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે સરદાર ડીએપી ઉપર વધારે જોર રાખે અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ પણ ડીએપી અછત છે તો આ વિશે કેમ કોઈ ધ્યાન નથી દેતું અને ખેડૂત ઉપર કેમ કોઈ ફોકસ નથી કરતું હજી અમારે અતિવૃષ્ટિના ભોગ બની ગયેલા હતા એના પ્રમાણમાંથી બહાર નથી નીકળ્યા અને અમને રવિ પાક માં પૈસા દેવાની વાતો કરતા હતા એ પૈસા જે અમને મળ્યા નથી તો અમને એ પૈસા અમને મળે તો અમે આ અત્યારે વ્યાજે પૈસા લઈને આ કામ કરવું ન પડે અને અત્યારે સ્કૂલ ની ફી ને એવું ભરવાનું હોય દિવાળી પર એ પણ નથી ભરી હોય કે આપણે ડીએપી લેવા આવવું પડે છે નીડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો